નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. એમએસયુનો જીએમડીસી સાથે કરાર, વિદ્યાર્થીઓ ઇન્ટર્નશીપ કરી શકશે. આઠ છાત્રના ઇન્ટરવ્યૂ લેવાયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં ગોંડલિયા મરચાની એંસી હજારથી વધુ ભારીની જંગી આવક, મરચાની જંગી આવક નોંધાઈ. હીરાની મંદી વચ્ચે રત્ન કલાકારોની આર્થિક સંકડામણ. સિહોર તાલુકામાં સિંચાઈની સુવિધા નથી, ચોમાસુ ખેતી વરસાદ પર જ આધારિત. ઉમેદવારોની મૂંઝવણ વધી, હાઈકોર્ટ અને જીપીએસસીની એક જ દિવસે પરીક્ષા. ગરમીની આગાહી, નગરનું લઘુત્તમ ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રીની ઘટ, મહત્તમ તાપમાન બે ડિગ્રી વધ્યું. ફેબ્રુઆરી મહિનાના છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ દરમિયાન ગુજરાતમાં સૌથી વધુ મહત્તમ તાપમાન નોંધાયું હતું. ત્યારબાદ બે માર્ચ બે હજાર પચીસથી સતત તાપમાનમાં ઘટાડો થવા પામ્યો હતો. આ દરમિયાન રાજ્યના તમામ જિલ્લાઓનું મહત્તમ તાપમાન સામાન્ય કે સામાન્યથી નીચું રહ્યું હતું. લઘુત્તમ તાપમાનમાં પણ નલિયા જેવા શહેરમાં ફક્ત ચોવીસ જ કલાકમાં તેર ડિગ્રીનો ઘટાડો નોંધાયો હતો. પરંતુ હવે હવામાન વિભાગની આગાહી મુજબ આગામી પાંચ દિવસમાં તાપમાનમાં પાંચ ડિગ્રી સુધીનો વધારો સહન કરવા માટે ગુજરાતવાસીઓએ તૈયાર રહેવું પડશે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના મુખ્ય શહેરોની તાપમાનની સ્થિતિ અંગે જોઈએ તો અમદાવાદનું મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ ત્રણ અને લઘુત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ સાત ડિગ્રી, વડોદરાનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ ચાર અને લઘુત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ ચાર ડિગ્રી તથા સુરતનું મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું. બીજી તરફ નજર કરીએ તો સૌથી વધુ મહત્તમ તાપમાન દમણમાં છત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું તથા હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ચોવીસ કલાક દરમિયાન અમદાવાદ અને આસપાસના વિસ્તારોનું વાતાવરણ શુષ્ક રહેવાની સાથે મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી સુધી પહોંચવાની શક્યતાઓ છે.
પશ્ચિમ રેલવે દ્વારા સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય લેવાયો છે. હોળી અને ઉનાળામાં મુસાફરોની માંગને પહોંચી વળવા સ્પેશિયલ ટ્રેન દોડાવાશે તેમ પશ્ચિમ રેલવેના મુખ્ય જનસંપર્ક અધિકારીએ જણાવ્યું હતું. વેસ્ટર્ન રેલવે દ્વારા હોળી અને ઉનાળુ વેકેશનને ધ્યાનમાં રાખીને અગિયાર સ્પેશિયલ ટ્રેન શરૂ કરાઈ છે. એમએસ યુનિવર્સિટીએ જીએમડીસી સાથે કરાર કર્યા છે. સરકારના જીએમડીસી વિભાગમાં એમએસ યુનિવર્સિટી વિદ્યાર્થીઓ ઇન્ટર્નશીપ કરી શકશે. આઠ વિદ્યાર્થીઓનું એમઓયુની સાથે ઇન્ટરવ્યૂ યોજવામાં આવ્યા હતા. ગોંડલ યાર્ડ ખાતે મરચાની આવક શરૂ કરતા જ આશરે એંસી હજારથી વધુ ભારીની બમ્પર આવક થઈ હતી. હાઈવે પર બે હજારથી બે હજાર પાંચસો વાહનોનો ખડકલો થઈ ગયો હતો અને હાઈવે પર બંને બાજુ આશરે સાતથી આઠ કિલોમીટર લાંબી વાહનોની લાઈનો જોવા મળી હતી. છેલ્લા બે ત્રણ વર્ષથી હીરાની આર્થિક મંદીએ હીરા પર નભતા લોકો પરિવારોનું જીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે અને આ ઘાડી પાટે ચડવાનું નામ જ નથી લેતી. છેલ્લા બે એક વર્ષથી હીરા પર નભતા પરિવારો માટે પોતાના પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બની ગયું છે. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ગુજરાત ઇજનેરી સેવા વર્ગ એક અને બેની ભરતીની પ્રાથમિક પરીક્ષા અને હાઈકોર્ટની ડીવાયએસઓ તેમજ બેલીફની પરીક્ષા પણ સત્યાવીસમી એપ્રિલે રાખવામાં આવી છે. આથી અમુક ઉમેદવારો બંને પરીક્ષાના ફોર્મ ભર્યા હોવાથી ઉમેદવારોની મૂંઝવણ વધી છે. છેલ્લા બે દિવસથી ઉત્તરીય ઠંડા પવનોને પગલે નગરના લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે, જેમાં સતત બીજા દિવસે પણ નગરના લઘુત્તમ તાપમાનમાં ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે, જ્યારે તેની સામે મહત્તમ તાપમાનમાં બે ડિગ્રીનો વધારો થયો હતો. ભાવનગર શહેરમાં આઠથી બાર કિલોમીટરની ઝડપે ઉત્તરના ઠંડા પવનો ફૂંકાતા ગરમીનો પારો વધુ બે પોઈન્ટ એક ડિગ્રી ઘટી ગયો હતો. બે દિવસમાં શહેરમાં લઘુત્તમ ઉષ્ણ તાપમાન છ પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડનો ઘટાડો થતાં પુનઃ શિયાળાની ઠંડી શરૂ થઈ ગઈ હોય તેવી ટાઢ રાતના સમયે અનુભવાઈ રહી છે. એક બે દિવસમાં એન્ટીસાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થવાની શક્યતાઓ છે. આ સિસ્ટમની અસરો હેઠળ શનિવારથી જ ગરમીનો પારો ઓગણચાળીસ ડિગ્રી સુધી પહોંચી જવાની આગાહી કરવામાં આવી હતી. શુક્રવારે શહેરનું મહત્તમ તાપમાન સાડત્રીસ પોઈન્ટ છ ડિગ્રીએ પહોંચી ગયું હતું. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.